Mansa Taluka Kshatriya Thakor Samaj Ekta Samiti દ્વારા તેજસ્વી તારલાઓનો સત્કાર સમારોહ અને દાતાઓનું સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન એનડી ચૌધરી, અતિથિ વિશેષ અમૃતભાઈ વી ઠાકોર, પ્રમુખ શ્રી દોલાજી એ ઠાકોર, મંત્રી સુશીલ કુમાર સિંહ ઠાકોર અને આશીર્વાદ વચન માટે ઉપસ્થિત સંત શ્રી ભીખુરામ મહારાજ તેમજ માણસા તાલુકામાંથી ઉપસ્થિત તેજસ્વી તારલાઓ અને વાલીગણ, સાથે સાથે ઠાકોર સમાજના આગેવાનો. MansaTaluka Kshatriya Thakor Samaj Ekta Samiti દ્વારા તેજસ્વી તારલાઓનો સત્કાર સમારોહ અને દાતાઓનું સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. આ આયોજન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી એનડી ચૌધરી, અતિથિ વિશેષ અમૃતભાઈ વી ઠાકોર, પ્રમુખ શ્રી દોલાજી એ ઠાકોર, મંત્રી શ્રી સુશીલ કુમાર સિંહ ઠાકોર અને આશીર્વાદ વચન માટે ઉપસ્થિત સંત શ્રી ભીખુરામ મહારાજ, માણસા તાલુકામાંથી ઉપસ્થિત તેજસ્વી તારલાઓ, વાલીગણ તેમજ ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્યની સાથે શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બાલિકાઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું, સ્વાગત ગીત દ્વારા, અને ત્યાર પછી સન્માન સમારંભમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ મહેમાનોએ પ્રવચન આપ્યા બાદ પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત મહિલા પ્રતિનિધિઓનું પણ સન્માન કરાયું. ત્યારબાદ સંત શ્રી ભીખુરામ મહારાજ દ્વારા આશીર્વાદ વચન, પ્રવચન અને ત્યાર પછી આભાર વિધિ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી ભોજન પ્રસાદ સાથે સૌ કોઈ કાર્યક્રમને માણ્યો હતો.
અને MansaTaluka Kshatriya Thakor Samaj Ekta Samiti દ્વારા સમાજના તેજસ્વી તારલાઓ અને સમાજના શૈક્ષણિક સંકુલ માટે દાતાઓનું સન્માન કરવા માટે જે સમારંભ આયોજન કરવામાં આવ્યું છે.
એ જે સેવા બની એનું ફળ છે. તો આજે સંકુલ બનાવવાનું છે. એ સંકુલમાં મારા સમાજનો, બીજા સમાજના જે આર્થિક રીતે સદ્ધર હોય એવા તમામ વ્યક્તિઓને વિનંતી કરું છું કે સમાજમાં ઉદાર હાથે સાથ અને સહકાર આપજો. સમાજના બીજા વડીલોને હું વિનંતી કરું છું.
કે આ એક સારું કાર્ય થઈ રહ્યું છે, એમાં પગ ખેંચવાનું કામ ના કરતા મહેરબાની કરી. જે કામ થયું છે એ સારું થયું છે, થઈ રહ્યું છે એ સારું થઈ રહ્યું છે, માટે પગ ખેંચવાનું કામ ના કરશો. દોલાજી આમ ને ફલાણા આમ ને વસંતજી આમ ને ટેકડા આમ, એવું ના કરતા. આ સંદેશો એમને આપજો.
હૃદયમાં જ્યારે આવો એક સુકૃત વિચાર પ્રગટ થયો, શૈક્ષણિક કાર્યમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એન can પ્રકારે આવાના આવા કાર્યક્રમ યોજી બાળકોને પ્રોત્સાહિત કરી અને એક જીવનની નવી દિશા પ્રાપ્ત થાય, એના જીવનની અંદર કોઈ પણ જાતની આધિ વ્યાધિ ઉપાધિ ના આવે એના માટે ફક્ત ને ફક્ત જો કદાચ પાયો હોય તો એ શિક્ષણ છે.
આપણે જે સંકુલ બનાવવા જઈ રહ્યા છીએ એના જે પ્રેરક વર્ગ કહેવાય, મુખ્ય દાતા પ્રેરક વર્ગ જે કહેવાય, જેને આપણે પ્રેરણા આપી છે, એવા શ્રી એમબી ચૌધરી સાહેબ, એમનો આદર પરિચય હું આપું છું.
મળ્યું કે 75% ઉપર કોણ આવ્યું છે, એટલે એ લિસ્ટ આપજો. એટલે આપણે આ બીજા વર્ષે પ્રવાસ થશે, પછી વિમાનમાં ફેરવવાના જ છે. અને દર વર્ષે જે લિસ્ટ છે એનાથી વધારે વધવું જોઈએ, કારણ કે 50 જણ તો એના બદલે 2000 તો એવી અપેક્ષા છે. એટલે એટલું એ લિસ્ટ આપજો. નવા નોકરિયાત લાગેલા હોય ને જે આપણે જાહેરાત કરી છે, કોઈ દીકરા દીકરીઓ નોકરી લાગ્યા હોય તો એમનું પણ લિસ્ટ આપજો. એટલે આપણે ઋણના બંધનોથી મુક્ત થઈએ. ઠાકોર સમાજની આ સંસ્થા બનશે તો આ ગુજરાતનો સૌથી વધારે ખુશ હું હોઈશ.